તમને દગો દીધો. આજે દર્શનને એક વ્યક્તિએ દગો દીધો. વ્યક્તિ
માણસને ક્યારે કયા પ્રકારમાં દગો મળી જાય ને કોઈ ગેરંટી વોરંટી હોતી નથી.
એનું ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ બધાને. જો અત્યારે આજે અમારે સવાર છે થોડીક લેટ પડી છે. એમાં એવું હતું કે કૃષાંકભાઈ આખી રાત જાગ્યા હતા અને એ સવારે I think સાત વાગે સૂતા હતા, એટલે આજ આપણી સવાર મોડી પડી છે. કાંઈ નહીં, જો હવે કૃષાંકભાઈ ઉઠીને રેડી થઈ ગયા છે ને હું રેડી થઈ ગઈ છું. બધાને હેપી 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 સન્ડે. આજે સન્ડે છે, યાદ નહોતું, પણ હમણાં જોયું ને તો ખબર પડી કે આજ સન્ડે છે. કેમ કે આજે આપણે તો કંઈ સન્ડે હોય કે મંડે કંઈ ખબર તો છે કંઈ ફેર હોય તો કંઈ નહીં. હાલો, રૂટીન is ચાલુ આપણું. હવે જો અમારા કૃષાંકભાઈ ન્યૂ ન્યૂ કપડાં પહેરીને રેડી થઈ ગયા છે. કોણ જાણે આ ખાંચામાં હું નાખી દેશે ને જયો ત્યારે એમાં જાત નાખતો હોય. શું છે કુસુ ન્યા? એ કુસુ, જો હજી સાહેબને નીંદર આવે છે, કેમ કે આખી રાતનો ઉજાગરો છે એ, હે ને? એ સાહેબ ઉજાગરો છે ને, ઉજાગરો. જો અહીં હિંચકે બેઠા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી, શું કરો છો?
જય શ્રી કૃષ્ણ. બસ આ ફોન જોઉં છું જો.
છે આ તો અમારે બધાને હવાર મોડી પડી.
તો
કુસુભાઈ આખી રાત જાગ્યા હતા એટલે.
હું સાડા પાંચ છ એ નીચે આવતી હતી ને તઈ જ રોવાનો અવાજ હજી આવતો હતો.
આ હા, સાત વાગે હું તો ઈ તો.
હા, એટલે પછી હું કીધું ભલે હુતા કીધું.
હા હારું હાલો, રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને આપણે હવે રસોઈની જગ્યાએ જો નાસ્તો કરશું ને તો બપોરનું બગડશે, એટલે અત્યારે આપણે ખાલી થોડુંક એવું છે ને તરબૂચ ખાઈ લઈશું. ચાલો બધાય તરબૂચ ખાવા. અને છે ને અમારા ઘરમાં હું છે ને આખો દિવસ કામ જ કર્યા કરું અને અમારા સાહેબ છે ને એ આખો દિવસ કામ વધાર્યા કરે. જો એને જોતું કાંઈ ન હોય ને તો એ કામ વધારી નાખે. જો આ ઘાસ અહીંયા હતું તો એને અહીંયા શું નડતું હશે એ અહીંયા નાખી અને પછી એની રીતે રમવા મળ્યો, પણ એ એને ન જોતું હોય ન રાખ. જો મારે જાતે ખાવું ન પડે. જો કૃષાંકભાઈ ખવડાવે. કુસુ ખવડાય તો કુસુ મમ મમ મમ. એને બહુ ગમે, કાંટો વાળું હોય ને ખવડાવ. જો લે, જો અહીંયા રા આપણી રસોઈ આજે બની ગઈ છે અને આજે રસોઈમાં બનાવ્યું છે અડદની દાળ ને ભાખરી. તો હવે રસોઈ તો બની ગઈ છે, પણ હવે દર્શન જમવા આવે ને એની રાહ જોઈ છે. તો હવે દર્શન આવે પછી જમી લઈએ. તો હાલો, અત્યારે રસોઈ તો આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો અહીં બધા જમવા બેસી ગયા છે અને કુસુભાઈ બેસી ગયા છે, બાપ દીકરો એક થાળીમાં. હેને દર્શન ખાવા નથી દેતો, એને ગળ ખાવો છે, એની થાળીમાં ગળ છે ને એ.
બીજી વાટકી લઈ લે ને, એમાંથી લઈ લે.
બસ હવે બસ દર્શન, મમ્મી બેહી ગયા છે જમવા.
હાલો હાલો જમવા.
દર્શન, આજ તો તમારે ફેવરિટ છે ને, હે ને? અડદની દાળ અને ભાખરી, લસણની ચટણી, ડુંગળી ને ગળ. જે મને તો હાવ ઓછું ભાવે છે, એટલે આપણે અડધી ભાખરી ખાવાની છે ને આટલી જ દાળ ખાવાની છે. મને નો ભાવે આ.
અને આપણે ભૂકા બોલાવવાના.
અને દર્શન જ ભૂક્કા બોલાય ના.
હું ખબર મને નહીં ભાવતી બહુ.
જો મમ્મી નહીં નહીં ભાવતી.
તો તમે કહેવાય ને મારી તો મારા કંઈક બીજો પ્રોગ્રામ કરી નાખે.
હાલશે, હાલે જ ને.
હાલશે.
કાંઈ નહીં, પાંચ વાગે ઓલો આવે જ છે ને, અમે ખાઈ લેવું થોડું થોડું.
હું પકોડી વાળો. આ તો દાબી લેજો હાવું હવે. શું કેવું મારી?
હો, એમ જ કરશું, બીજું શું કરું? અમને નહીં ભાવતી તો મેં જો એટલે અડધી જ ભાખરી લીધી છે.
હાલો હાલો જમવા.
હાલો જમવા. દર્શન, પાછળ મારું એક પાર્સલ આવી ગયું છે.
શું મંગાવ્યું?
હે,
આ તો ખોલજે ભાઈ,
હમણાં હું ખોલીશ. આમાં છે ને તમારી વસ્તુ નહીં, મારી જ છે.
મને ખબર હોય ને બકા.
જો મારું મેં પાર્સલ મગાવ્યું હતું ને આવી ગયું છે, એટલે હવે આપણે હમણાં અનબોક્સ કરશું હમણાં એને.
શું છે રવિના, શું છે આ?
જો હે, મેં મગાવ્યું હતું એક પાર્સલ, અનબોક્સિંગ કરું છું.
પણ આમાં બોક્સ તો નથી.
મેં મગાવ્યો તો નીચ કલર આવ્યો છે, નીચ પ્રોડક્ટ આવી છે, વાંધો નહીં. મને પેલા વીમો રે કે મેં મગાવ્યું તો એ નહીં આવે તો. આને કેમ એટલા બધા આપી દીધા? મેં તો બે જ ઠેકા આપીશું. મને લાગ્યું મોટી ચાર આપી દીધા હશે. જો મેં મગાવ્યા હતા છે ને મસ્ત મજાના નાઇટ ડ્રેસ, તો મારા નાઇટ ડ્રેસ આવી ગયા છે. હવે આ નાઇટ ડ્રેસ તો હું આમ તો નહીં બતાવું, હવે પહેરીશ ને ત્યારે તમે જોઈ લેજો. જો એક નેવી બ્લુ કલરનો અને બ્લેક કલરનો. જો અમારે કુસુભાઈ ઉઠી ગયા ને એને ખબર છે કે આમાં આઈસ્ક્રીમ છે, હજી આમું જોવે છે. લઈ લે, આયરું લઈ લે. હમ કેટલો વરખાઈ ગયો. કઈ નહીં, હાલો. જો વાગી ગયા છે, હજી તો ચાર વાગ્યા છે અને બારે એટલો તડકો છે, આજે ગરમી વધારે છે. પણ અમારા કૃષ્ણભાઈને જો આઈસ્ક્રીમ ખાવું છે તો આઈસ્ક્રીમ લઈને થઈ ગયા છે. મને પરાણે ક્યારનો એમ હાથ પકડીને કહેતો હતો કે અંદર આવો અંદર આવો, પણ હું કહેતો હતો ને કંઈ સમજાતું નહોતું. પછી કે આંખ આંખ લા બોયલો, પછી ખબર પડી તો કાંઈ ના લઈને આઈસ્ક્રીમ ખવડાવી દે. ચલો બધા આઈસ્ક્રીમ ખાવા. તો હું ને કુસુ વહેલા ઉઠી જાય ને તો નકરું ખાવાનું જ કામ કર્યું. જો હવે અત્યારે ભૂંગળા લઈ લીધા છે અને આ ભાઈ દાબવાનું ચાલુ કરી દીધું છે. અમારી લાઈનમાં છે ને બપોર વચ્ચે શાંતિ ન હોય, બપોર વચ્ચે બધું વેચાવા આવ્યા જ કરે. અને હું ને કુસુ આજ છે ને હુતા નથી અમે બે, તો અમે બે નકરું ખાવાનું જ ચાલુ રાખ્યું છે. ઘરમાં આઈસ્ક્રીમ પતી ગયું ને તો કીધું હવે બહારથી ને આવ્યું છે તો એ લઈ લઈ, એ અમે ચાલુ રાખ્યું છે આજે. છે પોણા આઠ ને અત્યારે એ જ વિચાર કર્યો છે કે શું જમવાનું બનાવું. તો કૃષાંકભાઈને સારું કે કોઈ ટેન્શન જ નહીં, ખીચડી બનાવી નાખવાની રોજ. અમારા કુશભાઈને બહુ સારું, આપણે વિચારી શકીએ બનાવવું. જો હવે મારે કામનું કોઈ જાતનું ટેન્શન નહીં, કેમ કે મેરે વહાં ये बंदा काम सब कुछ कर देता है मेरा. बस बंदा अगर मेरी सावनी टूट जाएगी ना तो नहीं लेनी पड़ेगी. જો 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 થઈ ગયું કામ. આ મારું બધું કામ કરી નાખે. અને આમ જો ઘરની હાલત જો, ચમચી જો, રસોડાની આઈટમ એ અહીંયા જ પડી હોય. અમારે આ સાહેબના કરતૂત. એ ઇન્સાન કોણ હે? ઘરે આવી પ્રોબ્લેમ છે, કોના ઘરે આવી પ્રોબ્લેમ છે? અહીંયા હું હું જેટલું આગળ કરતી જાઉં એટલું પાછળ અમારા આ ભીંડાભાઈ છે ને ટુચુક ટુચુક કરતા જજો. હજી વિચારે છે હું કામ કરવું વધારે. ઓય આમ જો તો વાગી ગયા છે સાડા અગિયાર અને દર્શન હવે છે ઘરે આવ્યા છે. કેમ દર્શન આટલું બધું આજે કોણે તમને દગો દીધો? આજે દર્શનને એક વ્યક્તિએ દગો દીધો, વ્યક્તિએ નહીં પણ વસ્તુએ.
દગો કોઈનો હગો નથી, એ કહેવત ખોટી નથી.
એવું છે
એટલે માણસને ક્યારે કયા પ્રકારમાં દગો મળી જાય ને કોઈ ગેરંટી વોરંટી હોતી નથી.
એમ એનું સાચી વાત છે.
કોઈ પણ જગ્યાએથી ક્યારે પણ દગો મળે.
પણ તમને કેમ મળ્યો આજે? કોણે દીધો એ તો કયો.
મારી રામ પ્યારી
રામ પ્યારી હે ગાડી હે,
ગાડીએ દગો દઈ દીધો આજે.
એટલે મોડું થઈ ગયું હે ને.
અરે હેરાન હેરાન થઈ ગયો આજે તો. અને એકવાર હવે રવિવાર આજે, અને આજે રવિવારે કોઈ ગેરેજ વાળા ખુલ્લા ન હોય.
તમારે હાળાને ફોન કરાય ને લઈ જત.
પણ મારો હાડો થોડોક બહાર હતો વહીવટમાં.
એવું હતું.
હા,
હારું તો કાંઈ નહીં, થઈ ગઈ ને હરખી.
હજી હરખી થઈ નથી. હવે ધક્કા ગાડી રાખીને મૂકી છે, કાલ સવારે હાળા દઈ દેવી છે ગાડી. હવે વિચાર કરીએ છીએ હાળો લેવા આવે તો.
હાળો લેવાનો આવે, દેવા જવી પડે લે વળી.
ના ના, લેવા જમાઈ લેવા તો આવે જ ને, કેમ ના આવે?
હા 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 હારું તો કાંઈ વાંધો નહીં. સાડા અગિયાર
હોમ સર્વિસ આવે છે, હોમ સર્વિસ.
આપવી પડે. હું કીધું જમાઈ છે એટલે આપી દે, નકર કાંઈ એમ કઈ કઈને આપતા નહીં કઈ હોમ સર્વિસ. હો
ના ભાઈ ના, આપે જ છે આપણને તો.
હા, તમને મળે છે, તમે સ્પેશિયલ છો એટલે. આ કુસુભાઈ ને અત્યારે ચાવી લઈને અત્યારે બહાર જવું જો, એને એનું રોણું આવે છે ખબર છે?
હમ હમ એમ.
આ ગાડી લઈને બહાર જવું જો, ગાડીની ચાવી છે ને એને ખબર છે આ છે એ પકડી રાખીશ જો.
હાલો મારા દીકરાને બહાર લઈ જાઓ. હાલો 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 હાલો, બબલું બહાર જાઓ મારા દીકરાને. હાલો,
જો તો કાંઈ વાંધો નહીં આવે.
આમ જો હવે હરખાઈ ગયો.
જો આ સાહેબ, જો આ સાહેબ ને અત્યારે સાડા અગિયારે બહાર જાવું જો. ટાટા કુસુ, ચક્કર મારીને ઘરે આવો હો. ટાટા. શું ભાઈ ગયા છે જો ચક્કર મારવા અને આપણે અત્યારે હવે સુઈ જવાનું છે. તો કેવો લાગ્યો તમને અમારો આજનો આ વ્લોગ? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મસ્ત મજાની કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, બાપા સીતારામ.